ઓમ નમો નારાયણ. હું અરુણાબેન પી ગોસ્વામી સુરતથી તમારું સ્વાગત કરું છું Aru'z Kitchenમાં. તો આજે આપણે બનાવશું મેગી પુડલા. તો એના હારું આપણે આ મેગી લીધી છે એક આ રીતની આપણે, અને એક એનો મસાલો મેગીનો જે ભેગો આવે એ, અને ચણાનો લોટ. તો અડધો કપ જેટલો આપણે ચણાનો લોટ લીધો છે અને ત્રણથી ચાર ચમચી ખાટું દહીં લીધું, લીલા ધાણા થોડાક લીધા અને ચીલી ફ્લેક્સ ઉપરથી આપણે થોડાક નાખશું અને મીઠું જોઈએ સ્વાદ પ્રમાણે, તેલ અને પાણી. તો પહેલાં આપણે મેગીને બાફવાની છે. તો આમાં આપણે પાણી ગરમ મૂકશું. તો આપણે બહુ વધારે પાણી નહીં મૂકી, મેગી બફાય એટલું જ આપણે પાણી મૂકવાનું છે. તો એક મેગી છે તો એક કપ જેટલું પાણી આપણે જોઈએ. હવે આમાં આપણે મેગી નાખી દેવું આ રીતે અને આને આપણે બફાવા દેવું. તો મેગી આપણી થાય ત્યાં સુધીમાં આપણે ખીરું તૈયાર કરી લેવું. તો આમાં આપણે ચણાનો લોટ લઈ લેવું. તો લોટને આપણે ચારી લેવું. તો બધો લોટ આપણે આ રીતે ચારી લીધો. તો હવે આપણે આમાં નાખી દેવું દહીં. તો થોડુંક ખાટું દહીં લેવાનું તો ટેસ્ટ સારો આવશે. હવે પહેલાં આપણે દહીંને બે મિક્સ કરી લેવું લોટ. તો હવે એમાં આપણે જરૂર પ્રમાણે પાણી નાખશું. તો આ જ વાટકામાં આપણે પાણી લઈ લેવું દહીંવાળા. તો આનું આપણે થોડુંક પાતળું ખીરું બનાવવાનું છે આ રીતનું. આ રીતનું આપણે પાતળું ખીરું જોઈએ. તો થોડીક વાર આને સાઈડમાં રહેવા દેવું. આપણે મેગીને એકવાર ફેરવી લેવું.
પાણી ઉકળી ગયા પછી આને વધારે વાર નથી લાગતી, ત્યાં સુધી એમને થોડોક ટાઈમ લાગે એમ. તો આમાં આપણે મીઠું નાખી દઈશું સ્વાદ પ્રમાણે. આપણે મેગી મસાલો નાખવાનો છે એટલે મીઠું ઓછું નાખશું. તો આ મેગીમાં આપણે થોડુંક મીઠું નાખી દઈશું એટલે મેગીમાં મીઠાનો ટેસ્ટ આવી જાય. અને આમાં આપણે હવે નાખી દઈશું થોડાક લીલા ધાણા. તો આને થોડીક વાર હવે સાઈડમાં રહેવા દે. તો મેગી આપણી પાકી ગઈ છે, મેં ચેક કરીને જોઈ લીધી. આ રીતના ચેક કરી લેવાની આપણે દબાવીને, તો એકદમ પાકી ગઈ છે. તો ગેસ બંધ કરી દઉં અને મેગીને આપણે કાઢી લેવું કોઈ પણ એક જારીવાળા વાસણમાં. આ રીતનું નીચે એક ડીશ રાખવાની, એટલે વધારાનું પાણી થોડું ઘણું હોય તો એ નીકળી જાય એમ. તો આ રીતે આપણે નીચે એક ડીશ રાખીશ. તો મેગીને થોડીક વાર ઠંડી થવા દેવું. તો આને તમે એમનેમય ઠંડુ કરી શકો અને થોડુંક ઠંડુ પાણી નાખીને કરી શકો. તો આમાં આપણે થોડુંક ઠંડુ પાણી નાખી દેવું આ રીતે. તો થોડુંક પાણી એને નીતરી જવા દેવું આપણે. આ રીતની મેગી જોઈ. તો હવે આપણે આમાં મેગીનો જે મસાલો આપણે છે એ નાખી દેવું ખીરામાં, અને થોડોક ઉપરથી નાખશું એટલે બેયમાં ટેસ્ટ આવી જાય આપણે. તો હવે આ તવી લીધી છે, ગેસ ચાલુ કરશું આપણે અને એની ઉપર થોડું તેલ નાખશું. આ રીતે તેલ ફેરવી લેવું.
થોડુંક આને ગરમ થવા દેવું. તો તવી આપણી ગરમ થઈ ગઈ છે, તો ગેસ થોડોક ધીમો કરી દેવું, ગરમ થઈ જાય એટલે. હવે આની ઉપર આપણે મેગી નાખશું. તો આમાંથી આપણે બે પુડલા બનાવશું, બે ભાગ આ રીતે કરીને આ રીતે ફેલાવી દેવાનું. ગેસ આપણે ધીમો જ રાખ્યો છે. હવે આની ઉપર આપણે નાખશું ખીરું, આ રીતે થોડુંક ઉપર ને થોડુંક સાઈડમાં ને એ રીતે. એની ઉપર આપણે મસાલો નાખશું. તો ચીલી ફ્લેક્સ નાખશું થોડાક, આ રીતે ટેસ્ટ પ્રમાણે તમે નાખી શકો. અને થોડોક મેગીનો મસાલો જે આપણે રાખ્યો હતો એ. હવે આને નીચે એકદમ સરસ ચડવા દેવું, ગેસ થોડોક વધારી દેવું, આપણે ઉથલી જાય એવું પાકવા દેવાનું એને એમ. ને થોડુંક તેલ સાઈડમાં નાખી દેવાનું. તો આને પાકવા દેવું આપણે મીડિયમ ગેસ રાખીને. આને આપણે આ રીતે પકાવી લીધું છે. તો ગેસ મીડિયમ જ રાખવાનો અને સાઈડમાં આ રીતે બધી બાજુથી ઉખેડી લેવાનું, એકદમ આરામથી એમ. આને આપણે ફેરવી લેવું બીજી બાજુ ને બીજી બાજુ પકાવી લેવું. તો આને આપણે બીજી બાજુ પકાવી લીધું છે. તો આ રીતે ચેક કરી લેવાનું. તો આ રીતે ફરવા માંડશે, એ એક્સ્ટ્રા છે એ નીકળી જાય. તો આને આપણે હવે કાઢી લેવું.
આ રીતનો એકદમ સરસ છે, એકદમ ખાવામાં સારું લાગશે એમ. અને છોકરાઓને મેગીવાળું છે તો ભાવશે જ એમ. અને આ બાજુ તમે બીજી બાજુ આપણે જોઈએ તો એ બાજુ એકદમ સરસ તમને મેગી દેખાય આ રીતનું. તો તૈયાર છે આપણા મેગી પુડલા. તો જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો એને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન દબાવવાનું ના ભૂલતા. કમેન્ટ કરીને કહેજો કે તમને કેવા લાગ્યા આ મેગી પુડલા.